નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં નાતાલ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ડિસ્ટ્રિક્ટ લે લીડર અનિલ મેકવાન, Vadodara ડિસ્ટ્રિક્ટ મહિલા મંડળ, કારોબારી બહેનો દ્વારા આ નાતાલ ગરબા મહોત્સવ બે હજાર પચીસ રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નાતાલ પર્વની ખુશીઓ વચ્ચે પરંપરાગત ગરબાના તાલ સાથે આયોજિત આ મહોત્સવમાં ગરબા ગ્રુપ, સ્તુતિ ગ્રુપ દ્વારા મનમોહક રજૂઆતો કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન પ્રાર્થન ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગત સાંજે યોજાયો હતો. નિઝામપુરા એમટીઆઈ બટર પોલિટેકનિક ગ્રાઉન્ડ ખાતે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જગ માહે રે ભાઈ પ્રભુ પધારે, જગ માહે રે ભાઈ પ્રભુ પધારે, જગ માહે.
સીંચી પા મને પાણી રે લો. થાકેલ હું, થાકેલ હું, પાણી ભરવા આવી છું તું, સીંચી પા મને પાણી રે લો. સમરોની બાઈ, સમરોની બાઈ, શૈખરવાડી સમરોની બાઈ, ઘાઘરવાડી સમરોની બાઈ, સીંચી પા મને પાણી રે લો. હે મંદિર માહે ઈસુ સામે પંડિતો શરમાય, મંદિર માહે ઈસુ સામે પંડિતો શરમાય. સવાલ સામે જવાબ દેતો, ઓહો ઓહો, સવાલ સામે જવાબ દેતો ઈસુ નાનો બાળ તમારો તમારો.
આજના સુંદર દિવસે ખ્રિસ્તી સમાજ દ્વારા આપણે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને ક્રિસમસ વીકની જે ઉજવણી કરવામાં આવે છે એ અનુરૂપ સુંદર ગરબાનું આયોજન મહિલા મંડળની બહેનો દ્વારા અને આયોજન કમિટી દ્વારા કરવામાં આવેલું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ખ્રિસ્તી સમાજ થકી જે નાતાલનો પર્વ છે એ નાતાલના પર્વને સારી રીતના ખ્રિસ્તી સમાજના ભાઈઓ બહેનો સગળા લોકો ભેગા થઈને આનંદ ઉલ્લાસ સાથે ઉજવી શકે અને અમે સમગ્ર Gujarat માં, સમગ્ર ભારતમાં અને આપના માધ્યમથી સમગ્ર Vadodara ની પબ્લિકને નાતાલ તથા નવા વર્ષની સલામ પાઠવીએ છીએ. મનીષ કુમાર પરમાર.
સુંદર દિવસને માટે ઈશ્વર પિતાનો આભાર માનતા Vadodara ડિસ્ટ્રિક્ટ Vadodara મહિલા મંડળ તથા Vadodara લેડી લીડરના આયોજન દ્વારા અમે ગરબાનું આયોજન અત્યારે કરી શક્યા છે, તે માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ છીએ. અને ખ્રિસ્ત જયંતિની ઉજવણીના ભાગરૂપે મેં આ ગરબાનું આયોજન કર્યું છે અને તેમાં અમે આનંદ અને ઉલ્લાસથી ભાગ લઈને બધાને પ્રેમ શાંતિનો જે સંદેશો છે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો તે પાઠવીએ છીએ. બધાને અમારા તરફથી નાતાલ તથા નવા વર્ષની પ્રેમી સલામ. આભાર.
Vadodara ડિસ્ટ્રિક્ટમાં આજે સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. એ સંયુક્ત ઉપક્રમે છે. Vadodara ડિસ્ટ્રિક્ટ તરફથી માનનીય ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ તથા સાથે સાથે અમારા ડિસ્ટ્રિક્ટ લે લીડર, ડિસ્ટ્રિક્ટ મહિલા મંડળના ઉપપ્રમુખ શ્રીમતી વિનોદિનીબેન તેમજ કારોબારીની તમામ બહેનો અને સંગીતની અંદર જુઓ તો પ્રાર્થનભાઈ અને એમનું મ્યુઝિક છે. આમ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવેલું છે. પરમેશ્વર પિતાનો અમે આજે ખૂબ આનંદિત છીએ અને આભાર માનીએ છીએ કે અમારા આ ક્રિસમસ વીકની અંદર આ પરમેશ્વર પિતાના જન્મ, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના ઉજવણીના ભાગરૂપે આ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવેલું છે. અને એની પરમેશ્વર પિતાએ પૃથ્વી પર એટલા માટે જન્મ લીધો કે દેવપુત્ર માનવપુત્ર બન્યા, દુઃખ સહન કર્યું અને માનવપુત્રો એ દેવપુત્રો બનીને પરમેશ્વરનો મહિમા કરી શકે. આજે અમે સમગ્ર સંયુક્ત Vadodara ડિસ્ટ્રિક્ટ તરીકે આ ઊભેલી તમામ અમારી બહેનો અને અમારા જે સંચાલક ભાઈઓ છે બધા જ ભેગા મળીને અમે આજે આનંદ ઉત્સવમાં ભાગીદાર બન્યા છે. ઈશ્વર પિતાનો અમે બહુ જ બહુ જ આભાર માનીએ છીએ. શ્રીમતી સુવાસબેન ધીરુભાઈ પરમાર.